સુરતના નવાગામ ડીંડોલી વિસ્તાર અંબિકાનગર બે માં સમસ્ત મરાઠા સમાજ, સમસ્ત હિન્દુ સમાજ તથા સ્થાનિક વાસીઓ દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જન્મ જયંતિની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલના સુપુત્ર અને યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશભાઈ પાટીલ પણ હાજર રહ્યા હતા અને દીપ પ્રાગટ્ય કરી શિવાજી મહારાજની પ્રતિમાને ફૂલ હાર પહેરાવી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. સુરતના નવાગામ ડીંડોલી ખાતે અંબિકાનગર બે માં મા આદ્યશક્તિ મહિલા મંડળ અને શિવરાજે ગ્રુપ તેમજ janadeshnews દ્વારા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશભાઈ પાટીલ તેમજ સિટિંગ કોર્પોરેટર સુધાકર ચૌધરી તેમજ બીજેપી અગ્રણી પ્રહલાદ પાટીલ, સુશીલા ચેરિટેબલ ટ્રસ્ટના મનીષભાઈ નાયક, પીઆરઓ સુભાષભાઈ ઠાકરે તેમજ janadesh ન્યૂઝ વતી રંજીતાબેન શર્મા, દિનેશ પાટીલ, પરવીન પઠાણ તેમજ સમગ્ર ટીમ હાજર રહી હતી. મા આદ્યશક્તિ મહિલા મંડળના પ્રમુખ કવિતાબેન ગવાને તેમજ ઉષાબેન મહાલે દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે રીતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ ઉજવવામાં આવે છે, એ જ પ્રમાણે અમે પણ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરી રહ્યા છે. આ પ્રોગ્રામમાં મંડળ બધી માં આદ્યશક્તિ મહિલા મંડળની બધી બહેનો ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા તથા શિવરાજે ગ્રુપના સંજય પાટીલ, ભાટુ પાટીલ તેમજ એમની ટીમે સાથ સહકાર આપ્યો હતો. સમગ્ર કાર્યક્રમમાં શાસક પક્ષના નેતા શશીબેન ત્રિપાઠી પણ હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યું હતું. આ પ્રોગ્રામમાં મોટી સંખ્યામાં શિવ ભક્તો હાજર રહ્યા હતા અને પ્રોગ્રામને સાકાર બનાવ્યો હતો.
મનીષ કુમાર અમરલાલ નાયક.
આ કયો વિસ્તાર છે ને કયા પ્રકારની?
આ નવાગામ ડીંડોલી વિસ્તાર. હું સુશીલા ચેરિટેબલ ટ્રસ્ટ પરિવાર તરફથી હું vice president Sushila charitable trust અને મા આદિશક્તિ મહિલા મંડળના તમામ મહિલા સંગઠન કારોબારી સભ્યોનો આજે શિવાજીની ત્રણસો પંચાવનમી જન્મ જયંતિ નિમિત્તે એક આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે આ વિસ્તાર સ્લમ વિસ્તાર, ગરીબ પછલા વિસ્તારનો વિસ્તાર છે અને દલિત એટલે ડૉક્ટર આંબેડકરનો વિસ્તાર છે. અને મેં કીધું કે આપણે શિવાજી જયંતિ પણ ઉજવવામાં આવે અને આપણે તમામ ધર્મોની તમામ એકતા લાવવા માટે આપણે કોઈ પણ જાતનો કોઈ રીતનો ભેદભાવ રાખ્યા વગર આપણે એક સમાન વિચારધારા રાખીએ, એના માટે મેં રજૂઆત કરી અને શિવાજી જયંતિની આજે પહેલીવાર ઉજવણી મા આદિશક્તિ મહિલા મંડળ કરી રહી છે. તો મા આદિશક્તિ મહિલા મંડળ જે રીતે ઉજવણી કરી રહી છે એનો ઉત્સાહ જોઈને મા આદિશક્તિ મહિલા મંડળની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું છું.
આજે આપણા વિસ્તારમાં મા આદિશક્તિ મહિલા મંડળ આયોજિત છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો ની પંચાણુંમી જન્મ જયંતિ પર ઉત્સાહમાં અહીંયા સાજરી થઈ રહી છે. છત્રપતિ શિવાજી મહારાજ એટલે હિન્દુ હૃદય સમ્રાટ, જેમને હિન્દુત્વને જતન કરી અને આજની યુવા પેઢી આ છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિની ઉજવણી કરીને સમસ્ત હિન્દુ રાષ્ટ્રને, જ્યારે મોદી સાહેબનું સ્વપ્ન છે કે હિન્દુ રાષ્ટ્ર થવું જોઈએ અને હિન્દુ રાષ્ટ્ર માટે જે પ્રેરણા સ્વરૂપ છત્રપતિ શિવાજી મહારાજ છે, તો શિવાજી મહારાજના પ્રેરણામાં તમામ હિન્દુ ભાઈઓ બહેનો બધા એકત્રિત થઈને છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ ઉજવી રહ્યા છે.
ईशा अमृत बागले है मेरा नाम।
यहाँ पर किस तरह का उत्सव मनाया जा रहा है?
हम जैसे डॉक्टर बाबा साहेब का उत्सव मनाते हैं, उसी तरह से हम शिव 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 जयंती मनाते हैं। तो हमारे मन में बिल्कुल भी भेदभाव बिल्कुल भी नहीं है कि जैसे हम लोग डॉक्टर बाबा साहेब को बना सकते हैं, वैसे ही हम लोग शिवराय को भी मानते हैं। बस यही है कि मैसेज कि हम जैसे बाबा साहेब को मानते हैं, तुम भी ऐसे हमारे शिव शिवराय को भी मान सकते हैं और डॉक्टर बाबा साहेब को भी मान सकते हैं। उनकी रैली में सबको शामिल होना है और सबको आगे बढ़ना है।
છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જન્મ જયંતિ નિમિત્તે આજે surat શહેરમાં ભવ્યથી અતિભવ્ય ઉજવણી થઈ રહી છે. આજે આપણે આવ્યા છે સુરતના નવાગામ ડીંડોલી વિસ્તાર અંબિકાનગર ટુમાં. સ્થાનિક વિસ્તારના રહીશો દ્વારા અહીંયા આ પ્રોગ્રામની ઉજવણી કરવામાં આવી રહી છે. તો ચાલો આપણે જાણીએ કે કયા હેતુથી, કયા મકસદથી અને કેવી રીતે અહીંયા આ પ્રોગ્રામની ઉજવણી થઈ રહી છે. તમારું નામ?
મારું નામ કવિતાબેન દેવીદાસ ગવાડે છું. હું મા આદિશક્તિ મહિલા મંડળમાં મહામંત્રી છું અને અમે બધા લેડીસો એકદમ ભેગા થઈને આવો વિચાર કરો કે કે અમે લોકો એક દલિત સમાજ છે અને જેટલો અમે ભીમરાવ આંબેડકરને માને છે એટલે જ અમે છત્રપતિ શિવાજી મહારાજને માને છે. અને આ એરિયામાં એટલો વર્ષથી હજુ બી શિવાજી છત્રપતિ મહારાજની જયંતિ એવું થયેલી નથી. તો અમે લોકો કીધું જેટલો આપણે બાબા સાહેબ આંબેડકરને માનતા જ છે તો અમે તો ભેદભાવ તો રાખતા જ નથી. જેટલો અમે બાબા સાહેબ આંબેડકરને માને છે એટલું જ અમે શિવાજી મહારાજને માને છે. એટલે બધે અમે મા આદિશક્તિ મહિલા મંડળે અને અમારા શાકભાજી આપણા શાકભાજી માર્કેટના જે લોકો છે આ બધું સપોર્ટ લઈને શિવરાજ્ય ગ્રુપ લઈને અમે વિચાર કર્યું કે આ એરિયામાં કોઈ દિવસ શિવાજી મહારાજની જયંતિ નહીં થતી, પણ અમે મા આદિશક્તિ મહિલા મંડળે એવું મળીને અમે આજે છત્રપતિ શિવાજી મહારાજની જે પુસ્તકો રાખેલી છે એ અમારી મનથી, કેમ કે આ અમારા માટે ભેદભાવ નથી. એટલે મેં બધાને કહેવા માટે હતું કે આપણે જાત માટે ભેદભાવ તો રાખવાનું જ નહીં. જેટલું અમે લોકો કહે છે કે બાબા સાહેબ આંબેડકર માટે અમે લોકો કહે છે જય ભીમ જય શિવરાય, એવો અમે કહે છે જય ભીમ જય શિવરાય.
રિપોર્ટર પરવીન પઠાણ સાથે સહયોગી સુભાષ ઠાકરે, Janadesh ન્યૂઝ, surat.